ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીની ઘટક કોલેજ સેમકોમમાં ગણેશચતુર્થીના ભાગરૂપે ગણેશજીની માટીની પ્રતિમાનું આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેમકોમના બધા જ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ અને ફેકલ્ટી તેમજ કોલેજના પ્રિન્સિપાલ ઉપસ્થિત રહ્યા હતા. વાજતે ગાજતે દાદાનું આગમન કરવામાં આવ્યું હતું અને આગમન ભાઈકાકા સ્ટેચ્યુથી સાંજે 5 કલાકે નીકળી ઇસ્કોન મંદિર, આર્કિટેક્ટ કોલેજ, ભાઈકાકા લાઇબ્રેરી અને સેમકોમ કોલેજ ખાતે પહોંચી હતી. વધુમાં જણાવ્યું હતું કે પર્યાવરણની સાવચેતી ધ્યાનમાં રાખીને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવવામાં આવી છે અને હર્ષો ઉલ્લાસથી દાદાનું આગમન કરવામાં આવ્યું છે. આ આગમન યાત્રામાં કોલેજના બધા જ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગણપતિ દાદાનું વાજતે ગાજતે આગમન કરવામાં આવ્યું હતું.
સેમકોમ સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા આ વખતે ગણેશ મહોત્સવ અમે ધામધૂમથી દર વર્ષે મનાવીએ છીએ. આ વર્ષે પર્યાવરણને ધ્યાનમાં રાખીને ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે લાવ્યા છે. આ વખતે આખું સ્ટુડન્ટ કાઉન્સિલ અને સેમકોમ પરિવાર સાથે અમે આ આગમન યાત્રા કરે છે અને ગણપતિને આવકારીએ છીએ. એ અમારી બધી મનોકામના પૂર્ણ કરે ને આ જગતની સમીક્ષા કરે એ હેતુથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને આનું વિસર્જન બી અમારી કોલેજમાં જ થવાનું છે અને ઇકો ફ્રેન્ડલી છે, એટલે અમે માટીની મૂર્તિને ધ્યાનમાં રાખીને લાવ્યા છે.